થઈ ગયું ભાઈ.
એ મહાવીરસિંહ ક્યાં છે ભાઈ?
છેલ્લા બે
1850, 1850 પાકા. 18 51 52 53 55 58 60 65 70 75 80 85 90 95 1900 2 3 5 10 15 18 20 22 25 30 35 40 45 50 19 51 52 55 58 60 65 70 75 80 85 90 95 2000 2000 2 3 5 10 15 18 20 22 25 30 35 40 45 50 2050 રૂપિયા એક વાર, બે વાર, 2050 રૂપિયા લખો એમાં મહાકાળી.
તારે લખું, તું લખી નાખજે. લખું તારે? હે? એ આપણા ના લખતો, લખે ને.
આમાં ભલામણ છે, ભદ્રની ભલામણ છે આમાં.
એ તો ઓલું બંધ છે ને ન્યાલી આ ચાલુ થાય 2050.
હું અરે આ ભદ્રની ભલામણ છે 2101 રૂપિયો માથે હાલ.
2101 રૂપિયો.
ભલે ના પડતો 11 કહી દેના.
11 રૂપિયા 21 11
બીજા કોઈને કઈ બોલવું જ નથી દેવું.
નહીં નહીં નહીં,
2111 રૂપિયા, 11 રૂપિયા એક વાર, 21 11 12 12 રૂપિયા એક વાર, 15 રૂપિયા.
હવે તારા ભાઈ
હાલો 15, 2115 લખો એમાં હિંમત કોટન.
ભાઈ અમે ક્યાં ભલા 11 રૂપિયા રાખ્યા હતા બરોબર કા રહેશે, કાંઈ આવશે આડો જેવો થાય કે
2115. હા, ઇમરાનભાઈ નો નંબર.
એ હવે એક આવે હર્ષિત.
હા,
હાલો આ એક છે એક 1700, 1700 રૂપિયા પાકા છે.
જોવા જો ભાઈ. 11 રૂપિયા ભાઈ ના હો.
1700, 1711, 17 11 એક વાર, 17 11 બે વાર, 1711 12 17 13 15 17 18 18 1718 રૂપિયા કનૈયા.
અમે તો મફત મિલીએ.
1718 કનૈયા.
હાલો ભાઈ,
19 51, 19 51 પાકા પાકા 52 53 55 58 60 65 70 75 80 95 95 2000 2000 2000 2 3 5 10 15 18 20 22 25 30 30 30 30 2030 તમારા નથી ભાઈ.
બંબી મારજે ભાઈ. કે પાછો થાય તારે
2030 2030 31 31 32
લખી નાખો તીથરા
મારા છે તમારા
33 35 40
એનું
કેટલી હતા?
40 40 40 2040 રૂપિયા છે એક વાર, 40 રૂપિયા બે વાર, 41 42 43 45 48 50 55 58 60 65 70 75 80 80 81 89 90 91 92 93 95 98 9 2100 2100 રૂપિયા.
અમને દારા ખાવાનું છે.
કાલે અહીંયા જ લીધું તું, લખો એમાં હિંમત કોટન.
2100.
હાલો આ ત્રણ કટ્ટા, ત્રણ કટ્ટાના 1700 હિરણભાઈ.
ચાર છે
1700 1700 ત્રણ છે કે ચાર? આમાં ત્રણ લખ્યા.
એમ
ચાર છે.
તો ઓલું કેમ ઢાંકી દીધું
આપણ કરો ને.
છે? આના ખેડૂ અહીં છે, જો યાદીમાં પછી એક આવે તો એને એબીસીડી આપી દેજો.
ના, એ બરોબર છે.
કાંઈ વાંધો નહીં,
1650, 1650 રૂપિયા પાકા છે.
કરો પાકા સાહેબ તમારી પર ગયા.
1650 55 56 58 60 65 70 75 80 1680 રૂપિયા એક વાર, 1680 81 81 82.
હા હા હા, એક છે ને
હા ત્રણ છે.
ત્રણ છે, એક નથી.
હા હા
આ ત્રણ હરખા છે ને.
હા, 1600 આવે ને, 1700 કરો, 1700 કરી નાખો.
1600 ને ત્યાં 1700, 1701, 1700, 2, 3, 5, 10, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 48, 50, 52, 53, 55,
આગળ નાખો.
ભલે રે.
55, 1755 રૂપિયા માં કાળે. હવે અહીંયા પડખે જવો ભાઈ.
બે માં લખજે બેટા. હવે એક આવ્યું ભાઈ.
એની કરતા સારું.
17 80 80 પડખે ને પડખે નાનું એવું છે ભાઈ.
હા, વાંધો નહીં ભાઈ, લખી નાખો હાલ.
80 રૂપિયા એક વાર, બે વાર, 1780 મહાકાળી.
1780.
1825 રૂપિયા પાકા છે. 1825, 26, 28, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 70, 1900, 1900, 1900, 1900 રૂપિયા એક વાર, બે વાર, 1901, 1901 રૂપિયા એક વાર, 1 1 1 2 3 5 10 15 18 20 22 25 30 35 40 45 50 55, 60, 65, 70, 75, 80, 95, 15, 2000, 2000, 2 3 5 10 15 20 25, 2025 રૂપિયા એક વાર, બે વાર, 2025, 26, 26, 2026 તમારા નથી.
એ માલાભાઈને ઠપકા આવજે. 2000 તમે દીધા એને લેવા માલ તો હું લખ હવે.
26, 27, 27, 28, 29, 30, 31, 32, 33, 33 રૂપિયા એક વાર, 34, 34, 35, 36, 38, 40, 40 રૂપિયા, 2040 રૂપિયા, 2040 રાધે.
લખ લખ હું હોય.
2040.
અરે હો ફેર હતા ને કેમ વધારે રાધે થોડા પાછા વળે, ન વળે.
આપણે જ બોલવું પડે.
મારે એમ કે ઓલા આનું પૂરું થાય તો હું કોઈ દી કાંઈ ન કહું હો ભાઈ.
કેટલા કીધા ઇમરાનભાઈ? કેટલા કીધા? કેટલા કીધા?
આ તો ભાઈ તમારે જ કહેવાનું.
1900, 1900, 1900 કરો ભાઈ પાકા કોઈને. 1900, 1850, 1850 થઈ ગયા.
નહીં થાય બાપુ, નહીં થાય.
18 51, 52, 53, 55, 58, 60, 65, 70, 71, 71, 71, 18 71, 72, 73,
51 કયો ને, હાલો 51.
લખી નાખ.
75, 78, 80, 91, 90, 91, 92, 93, 95, 98, 1900, 1901, 2, 3, 4, 5, 6, 8, 10, 12, 13, 15, 1915 રૂપિયા એક વાર, બે વાર, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 23, 25, 30, 30, 30, 19, 31, 31, 32, 33, 35, 38, 40, 45, 46, 48, 50, 55, 58, 60, 65, 60, 68, 70, 71, 72, 73, 75, 78, 80, 81, 1981 રૂપિયા, 1981 એમ કે.
એટલે ઈ બાજુના છે. બારદાન તો જોવો કેવા છે.
1981.
ચાલો ભાઈ તમે
50માં હાથ.
1851,
હાલે હાલે મુકા, હાલે મુકા.
1851 રૂપિયા, 1851 જવાહરનભાઈ, 1851 પાકા પાકા, 1851, 51 રૂપિયા એક વાર, 1851, 1851 રૂપિયા લખો એમાં કનૈયા વાહ ભી નરમ.
1851.
ડોકા કાઢે ખબર છે.
અને 1951, 1951
પડી ગયા ભાઈ કીધા ભેગું 19.
પાકા પાકા, 52, 53, 55, 58, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 2000, 2000, 2, 3, 5, 10, 15, 20, 25, 30, 2030 રૂપિયા છે એક વાર, 31, 32, 33, 35, 36, 38, 40, 45, 46, 48, 50, 2050, 50, 50, 51, 2051 તમારા પાકા, 2051 રૂપિયા એક વાર, બે વાર, 2051 લખો એમાં હિંમત કોટન.
2000 પછી આપજો શેઠ ને. મારા છે.
2051.
1700 રૂપિયા ખરું ભાઈ પાકા 1700, 1700 પાકા પાકા 1700, 1711, 17 12 13 15 17 18 19 20 22 25 30 35 40 45 50, 1750 રૂપિયા એક વાર બે વાર 1750 મહાકાળી. 1850, 1850 50 પાકા પાકા 1850 રૂપિયા. 51 52 52 52, 1852, 53 55 58 60 70 75 80 85 90 90 90 1890 એક વાર 91 91 રૂપિયા એક વાર બે વાર 18 91 92 92 92 92 રૂપિયા 93 95 98 99 1905 10 15 18
દરબાર જરાક અમને જોવા દો. મામા કાક બોલો તો ખરી. મનકા શેઠ છે.
કન્ફ્યુઝ કરી નાખશો મામા તમે અમને.
20 1920 રૂપિયા એક વાર બે વાર 21 22 23 25 26 28 30 35 36 40 45 48 50 50 50 2000 રૂપિયા 2000 2000 રૂપિયા લખો એમાં એમ કે
2000 મુકાના કહી દે, ભલે ના પડતો. લપ. હું તમને વાપરવા,
2000.
તમે આવું ટૂંકું કરો તો હું
પણ અમે ક્યાં ના પડી?
1900 રૂપિયા ધોળું ધોળું 1900 2 3 3 5 10 15 18 20 22 25 30 35 40 45 50 55 60 65 70 75 80 95 95 2000 2001 2 3 5 10 15 18 20 22 25 30 35 35 રૂપિયા 1 35 36 38 40 51 2051 2052 53 54 55 58 59 60 65 60 68 70 70 71 72 73 75 76 78 80 81 89 90 91 92 93 95 2100 2101 1 2 3 4 5 6 8 10 11 12 13 15 18 20 21 21 21 22 22 રૂપિયા 21 22 માં લખો ભાઈ તીર્થરાજ
કેટલા વકલ હે મોટા? ફેરવો ફેરવો, વાહન ફેરવો. હા કાળી. 52 બાપા, 52 બાપા. હવે સાહેબ ધીમે ધીમે ઢાંકવું પડે એમ છે. ઢાંકવાનું છે. એવું જ નથી, ઢાંકવા દેવું જ નથી. ફરિયાદ આવી જવે ઉપર.
2122.
મહાકાળી.
ભાવ નોંધ કરતા એના આ એવા થઈ ગયા અહીંયા.
હમ
ઈ તો ગાડી પૂરી થઈ ગઈ ને.
તો ભાઈ હગા હોય અહીંયા આવે.
હાલો બાપભાઈ,
આ એક કટો છે
મૂકો 1500 રૂપિયા તમ તારે, પછી ભલે જે.
લાઈટ નહોતી
હિરેનભાઈ કયો
હે
એટલે તો અહીંયા આવીએ.
1650 1650 પાકા છે 1650 1650 50 51 52 55 58 59 60 65 60 68 70 71 72 73 75 78 80 91 90 90 92 93 95 98 1700 5 10 15 18 20 22 25 30 35 40 45 50 55 60 5 70 71 75 78 80 91 90 91 92 93 95 98 1800 1800 2 3 3 રૂપિયા 1803 એક કટો છે 1803 રૂપિયા લીધો રાહુલભાઈ કનૈયા.
11 રૂપિયાના 50.
આ ત્રણ
1711 ના પાકા કહી દે રાહુલભાઈ, ના પડે કે આઈ કે ક્યાં
1727 પાકા એમ 17 27 27 28 29 30 30 30 1730 તમારે કીધું 17 30 લખે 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 હાલો 31 રૂપિયા બસ 17 31 માં કાળે 17 31.
અનિભાઈ કરો, અનિભાઈ લો.
નથી ભાઈ બી માં.
બોલો બોલો. હે બાપભાઈ તમ તારે બેઠા નહીં અમે.
જો ભાઈ, આનું જોવો તો
લાખવું પડે 1600 હા, પકા હાલ.
એનું ને એનું જ છે ભાઈ. હોલ 50 50 રૂપિયા પાકા છે.
50 પાકા હાલે.
હોલ 50 55 58 60 65 70 75 80 85 90 95 1700 1700 રૂપિયા એક વાર બે વાર 1700 1700 1 2 3 5 10 15 18 20 20 રૂપિયા 20 રૂપિયા એક વાર બે વાર લખો તમારામાં 20 રૂપિયા કનૈયા.
એ નાખું ભાઈ મને તો
હા, 1720.
હા, આના 1800 1800 5 10 15 20 25 30 35 40 45 50 55 58 60 65 70 75 80 95 90 95 95 95 1900 1900 5 10 15 20 25 50 55 60 65 70 2000 રૂપિયા 2000 2000 2 2 2 3 5 10 15 18 20 22 25 30 40 ચાર
કરો પાકા ભાઈ, બીજું 2122 વાળા નાખવાનું છે. એ ઓલામાં લખજો, આમાં ન લખી નાખ મહાકાળે લખ.
મને કહેજો.
જણા તો વેટિંગમાં છે હજી.
પણ કોણે ના પડે આપે
41 42 45 50 52 53 55 55 રૂપિયા. હા હા, પાકા પાકા 2055 રૂપિયા 2055 લીધું રાહુલભાઈ કનૈયા.
આની જવા દેશો.
એટલે એકાદો ઊભો કરી ગમે તે. હાલો બાપા, લ્યો. બાપભાઈ ને અંબાસરી એક રોડે માણા.
હાલો ભાઈ, આનું કયો?
1700 મૂકી ગયો કોણ નો
1700 રૂપિયા 1700 બાપા 1700 ત્યાં 2 3 5 10 15 20 20 20 20 1720 રૂપિયા હરીનભાઈ જોવો. 17 20 આ એનું છે. 17 21 22 25 30 35 40 45 50 17 50 એક વાર 50 બે વાર 1750 રૂપિયા કનૈયા 1750.
1750.
બંધ ખુલાઈ ગયો
આના 1850 55 58 60 65 70 75 80 85 90 95 1900 5 10 15 20 25 30 35 40 45 50 55 60 65 70 75 80 95 90 95 2000 2000 2 3 3 રૂપિયા એક વાર બે વાર 2003.
ભાઈ કે
એ નથી ભાઈ, અહીંયા છે 4 રૂપિયા ક્યાં 2004 5 6 8 10 12 13 15 18 20 22 25 30 35 40 45 50 55 60 2060 રૂપિયા ઇમરાનભાઈ તમારા નથી. 60 રૂપિયા એક વાર બે વાર 2060. જય ભારત સાત જણાવવાનું કે
2060.
ગલાઈ ગયા એમ.
ના ના એ ભાઈ.
ભાઈ લો મારે
હાલો ભાઈ, કયો?
અત્યારે કયો ને ભાઈ, ભાઈ આ તમે લ્યો
1951 1951 કરો પાકા. 1900 રૂપિયા 1900 રૂપિયા પાકા છે.
કાકા લ્યો
1900 1900 2 3 5 10 15 18 20 22 25 30 35 40 40 40 45 48 50 55 56 58 60 65 70 71 72 73 75 78 19 78 79 80 81 89 90 92 93 95 98 2001 2 3 5 10 15 15 રૂપિયા 2015 રૂપિયા 16 17 17 18 19 20 21 22 23 25 2025 25 25 26 28 30 31 32 33 35 36 40 45 47 48 50 50 રૂપિયા 2050 ભારત.
હાલો મારે તો છે જ નહીં ભાઈ.
2050.
માલ બે ઉપાડવાનું કરવાનું થતું ભાઈ બહુ.
એટલે આ તો આપણે હરાજીની જ બે લાઈન છે હો.
આ ક્યાં છે?
હાલો, આનું કયો ભાઈ?
શું છે?
18 18. આ કટ્ટા કેટલા છે? બે છે ને ભાઈ?
હા, બે.
જો ધીરેનભાઈ, ધીરેનભાઈ, જો તમારે હાલે.
18 18.
નહીં હાલે.
હિરણભાઈ, 1800 રૂપિયા કરો પાક્કા, 1800. જો બે કટ્ટા છે બાબાઈ.
બાપભાઈ લાવો ને.
1770 રૂપિયા, 1770 પાકા. હાલો, હા,
પાકા ને હવે હાલો.
ભાઈ, 1800 જેને લખું બાપભાઈ લખે ને લખો મારા બાપભાઈ લખો ને મારા.
1770, 1800 રૂપિયા, 1800 રૂપિયા એક વાર બે વાર, 1800, 1800 રૂપિયા, 1800 રૂપિયા જાને.
માતૃભૂમિ. જાની જાની.
અમારે બુલંદ દરવાજો છે.
હાલો, પડખે ને પડખે બાપા કરી નાખો બંધ ખુલા.
પેલી દુકાન ગળે કોણ બોલ્યું બાપભાઈ? હું બોલ્યો કે
એનો ને એનો જ છે ને, એનો જ છે ભાઈ. કરી નાખો પડખે ને પડખે બંધ ખુલા.
તો એ બાપભાઈને પૂછો, બાપભાઈને પૂછો.
પાંચ કટ્ટા છે. 1800, 1800 રૂપિયા પાકા.
કરી નાખો બાપભાઈ.
હે, જો
ના ના પાડે છે, રવા દો.
એટલે તો આપણે થોડી
17 50. એ બરોબર છે, બરોબર.
1750, 1750 રૂપિયા, 60 રૂપિયા, 61, 62, 65, 65, 1765 રૂપિયા એક વાર બે વાર, 17 65, 65, 68, 70, 72, 73,
આ હાઈટ કર્યા. જાની.
બાપભાઈને આપજો મને રજૂ.
73 રૂપિયા, 17 73, 1773 રૂપિયા.
એટલે તમારું હું આજનો કોસો છે તો 80 કરો બાપભાઈ, નકર લખો મારે લખો તીથરા લખી દીકરે
હા, 80 રૂપિયા, 1780 લખો એમાં. હવે લખો માં તમે.
તારે ઢીલું નહીં પડવાનું.
1780.
હા, એમ બરોબર. મને અડપમાં રાખો ભાઈ.
બીજી ફોર લેવાની
હા,
અમારે લાંબી ભૂલ ન હોય.
1900 રૂપિયા કહી દઉં પાકા. 1900 રૂપિયા થઈ ગયા, થઈ ગયા, થઈ ગયા પાકા.
નહીં હાલે બાપા.
1900, 1900 રૂપિયા, 1900 રૂપિયા એક
આ તો 1900 વાળાની થઈ ગયા ને તારે
એક
વાર.
11 કહી દે ને.
11 રૂપિયા, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 95, 91, 2000, 2000, 5, 10, 15, 20, 25, 30, 2030 રૂપિયા.
12.
ઇમરાનભાઈ ક્યાં ગયા?
લખાવા ઇમરાનભાઈ નહીં આવે હવે.
30 રૂપિયા, 2030 લખો, 2030.